ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈએ વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. ગુજરાત યુનિવર્સિટીમાં જોબ ટ્રેનિંગમાં થતા ગોટાળા અંગે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરાયો હતો. ગુજરાત યુનિવર્સિટીમાં પોતાના મળતિયાઓને સેટ કરવામાં આવતા હોવાનો એનએસયુઆઈએ આક્ષેપ કર્યો છે. એનએસયુઆઈ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપશે. મોટાભાગના વિભાગમાં અઢાર લોકોને ખોટી રીતે નોકરી આપવામાં આવી હતી. ગેરલાયકાત ઉમેદવારોની ભરતીને કારણે લાયક ઉમેદવારને અન્યાય થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
જે પ્રકારે યુનિવર્સિટીના જે વિવિધ ડિપાર્ટમેન્ટો છે, જેના એચઓડી પોતાના લાગતા વળગતા લોકોને ડાયરેક્ટ ભરતીની અંદર લઈ રહ્યા છે, તે ક્યાંક ને ક્યાંક જે ઉમેદવારો સાચી લાયકાત ધરાવતા છે તેમની જોડે અન્યાય છે. જે બી રોસ્ટર પ્રક્રિયા પ્રમાણે જે ભરતી થવી જોઈએ તેનો ઉલ્લંઘન કરી અને એચઓડીઓ પોતાની મનમાની કરી પોતાના મળતિયાઓને સેટ કરી રહ્યા છે, તે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ માટે પણ ગેરફાયદેલાયક છે અને જે લોકો સાચી ઉમેદવારી નોંધાવે છે તેમને ચાન્સ નથી મળતો. અમારી સૌ પ્રથમ માંગણી છે કે યુનિવર્સિટીના કુલપતિ આની અંદર રસ દાખવે અને તેમના હસ્તક આ ભરતીઓ લે અને જે મહેસૂલ, જે મહેકમ ખાલી છે એ મહેકમ તાત્કાલિક ધોરણે રેગ્યુલર ભરતીના સ્વરૂપે ભરવામાં આવે.
કયા કયા વિભાગમાં ભરતી કરવામાં આવી છે?
અંદાજિત અઢાર જેટલા જે વિવિધ જે વિભાગો છે તેમાં આ જે ભરતી પ્રક્રિયા છે તેના નિયમોને ક્યાંક બાઉન્ડ્રી ક્રોસ કરીને જે લોકોને લીધા છે અંદર, તેનો અમે વિરોધ કરીએ છીએ અને સાચા લોકોને ન્યાય મળવો જોઈએ તેવી અમારી માંગણી છે.
ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.